એટલે છોકરા ભણવા ચમ નહીં ગયો તું?
માર સાયકલ નથી.
એટલે સાયકલ તો ના હોય તો ના જવાનું ભણવા તારે એમાં.
બધા છોકરાને સાયકલ લાવી, માર લાવ એટલે લાવ જ, માર સાયકલ જોશે એટલે જોશે જ.
એટલે આ બધા છોકરા તો બંગલા બનતા હોય કોક તો.
તો માર સાયકલ જોશે એટલે જોશે.
એટલે આ સાયકલ ના લવરાવરા ને હેડતું જવરા ભણવા, સાયકલમાં ચા પડી જવરા બા રસ્તામાં વસે.
ના, માર તો જોવે એટલે જોવે જો.
એવું હોય એમ લાંબી જ પડશે તારે સાયકલ.
હા. હા, લાવવી જ પડશે.
એટલે આ તો ખોટા ખર્ચા શું ખાવા કરાવે એમ કહું હું.
ના, માર તો લાવવી જ પડશે, બધા છોકરાને લાવીએ.
એવું હોય એમ? હા, હડો તો સાયકલ લઈ આલે તમારે. હડો લે હેડી, ખોટા ખર્ચા કરાયા પણ.
પણ માર તો સાયકલ લાવવી પડશે, હું ના ભણવા નહીં દઉં કદી.
ચા ભણવા નહીં જાય?
એ કપૂરસિંહ
એટલે આ તારી દોલે.
કે જો બાપ બેટો.
એટલે આ છોકરો હાથ પકડીને બેઠો હે કે મારે સાયકલ જ જોવે, સાયકલ લઈ આલો તો જ ભણવા જવું, ન કે ના જવું કે.
ઓ આ ભણો નહીં ગયો.
તો
અલ્યા સાયકલ કોઈ લે આલવા નહીં હોય.
એટલે પણ સાયકલ કે મારે કે હાથ પકડે બધા છોકરાને સાયકલ લાવીને કે મારે નથી લાવી કે હું ભણવા નહીં જાઉં કે.
એમ તો મારા છોકરે હેઠ પકડી પણ હું જ ના લે આલી. હું તો મારી ગાઈડો ભણવા.
એટલે પણ હવે આડો લઈને બેઠો શું કરો? આ તો પોલ આડો છે તપડીએ કરે.
આપણે બે મેલો ચાપડો.
હવે હું કદી કદી મારેલો નથી છોકરાને.
ઓ તમે જ મોઢે સડાય એમ કોણ તરી.
એ વાત સાચી, પણ કદી મારતો નહીં છોકરાને હું.
અલ્યા મારવો પડે પછી એવું હોય ને તો.
વાત સાચી તમારી,
હવે ના લઈ આલો એમ તો મારે સાયકલ ભાળમાં એક પણ મારે નહીં લઈ આલવી એમ.
પણ મન વાતાવરણ લઈ આલો રી વરે, લઈ આલો રી વાને.
હા હાલ હડો તો ભલા કાને પડીએ.
હવે ઓલા ભલો કાકો જહડો છો, પણ હાસી આવો તમે?
ઓવે તમારે મોડું થાય હું જવું હો. ના મારે થોડું કોમે.
એવું હા, સારું તો જાતા હડ માસ.
ઓવે અને આવા હાને ના ચડાવો, કોક દાડો પાળતો તરી નોતું કરી બેસી
પણ હવે એ વાત હાસી, પણ શું કરું કો હવે આડો લીધો રહ્યો, શું કરું કો?
તો તમારે ભોગવવાનો આવશે પાળતો તરી.
હારું હડો તો હડો, ભલા કાકા પાસે જાતા હો.
હારું.
એ હા, લે ભલા કાકા ને સાયકલ પડી હે, પાળા પરી કેવી હે હેડી.
ભંગાર હશે તો હું નહીં લ્યું, નવી પેટી જ હશે કેવું.
અલ્યા તો કે ભંગાર હશે જ નહીં લ્યો, હવે જેવી છે લેવી પડશે જ કે. ભલો કાકો ઊંઝા હે ભલે. ભલા કાકા ઓ, એ ભલા કાકા,
હે?
અલ્યા ઉજાગરો બીજો હતો કે શું?
ઉજાગરો ઉજાગરો હતો યાર.
કેટલા દાડાનો ઉજાગરો હે, તમે જાગતા ના એ બબે બબે ટૂકે, બબે બબે ટૂકે
હે? આ તો ગયા ઓલો શેતરનો ઉજાગરો નડ્યો ને એટલે.
એવું હે માં.
ઓય.
અને એમ કહું તમને, તમારા સાયકલ મેં પાળી કે પડી હતી ઓલા દોલે કે કે તમારા ભલા કાકાને સાયકલ પડી હે, હાલવાની હે.
હે? શ્યાકણ?
સાયકલ છોકરાને હાંકવાની સાયકલ.
શ્યાકણ?
હા,
હા, શ્યાકણ તો હે.
હાલવાની હે માં.
ઓય.
કેટલામાં?
ઈ તો હાલવાની 11મો.
અલ્યા ભલા કાકા 11 ના હોય સાયકલ ના, 11 ના હોય, ચક હોય 2-4 હજાર રૂપિયા.
પણ પેલો પંખો નહીં આવતો, પંખો.
ચિયો પંખો?
પેલો પંખો નહીં આવતો, પંખો મોય.
ઓય ઓય,
ઈ યાર હેલિકોપ્ટરમાં મેલાયો તો યાર.
આ તો કાઠું કર્યું. ભલો કાકો તો હવે નહીં વગર મજા તો કે બલુરમાંથી લાયા તો પંખો.
તો પછી
તે એરી સાયકલ તારે હવામાં ઉડે હે તો
ના ભોય ઉડે પણ હેડે જબર.
એવું હે એમ?
ઓય
તો હાલવાની કિંમત કરો હવે. અમાર છોકરો આડો લઈને બેઠો હે, શું કરું કો?
હે,
કે મૂકે કે આ તો ભણવાય નથી ગયો સાયકલ હારું કરી. બધાને કે છોકરાને સાયકલ લાવી અને કે મારે સાયકલ લઈ આલો તો હું ભણવા જઉં, ન કે ના જઉં કે.
કિંમત તો ઓછી નહીં થાય, કેમ કે આ તો હવા ઉડવા વાળી સાયકલ છે.
એવું હે માં?
ઓય પૈસા 11.
પૈસા પણ એટલે 11 તો ભલા કાકા ના હોય, તમે તો ડાયરેક્ટ બાઇક ની કિંમત કરી નાખી છે.
આ બાઈક ની જે કિંમત નહીં, સાયકલ ની છે.
પણ બાઇક આવે 11,000 માં તો બાઇક.
યાર બકરીનો ભાવ ના કરો યાર, બકરીનો ભાવ ના કરો.
અલ્યા તારી હવે ભલા કાકા શું કરું, બકરીનો ભાવ નથી, થોડા સમજી ના આલ્યું, બીજું શું કરું કો?
હે
4000 4500 રૂપિયા આલ્યું રા.
હેડો હેડો યાર, કશું ના થાય મેં.
એમને તમારે લેવાના છે એટલે એમ કોત ખરી તમારે 11 તો ના હોય, થોડા વ્યાજબી કરો.
11. હા વ્યાજબી નહીં હવે, છેલ્લામાં છેલ્લા 9.
હા અરે મને નવે હજી તો કાંટા પડે છે ને, એક બાજુ આ છોકરો આડો લઈને બેઠો, હવે કરું છું મારે?
9.
તમે તો મને તો વાની ફસાયો ને એક બાજુ ભાવમાં તમે ફસાવો મને તો.
જટાણો. હા જટાણો જટાણો.
હા ના ના હવે નહીં જા, પણ હવે આ છોકરા નાલું તો પડશે જ કે શું કરું લઈને કહો, ન ભણવા નથી જાતો.
હે આના તારા બાપને કે હારી સાયકલ નહીં આડે, પૈસે ભાજી નક તારો બાયની ઓલી 5 રૂપિયા વાળી સાયકલ રમેકડમ ના દે, ઈડી લઈને ફરી.
એટલે આ તારી બાજુ આ ભલો કાકો આ મારા ભૂકા ઘટાવે ખર્ચા ઉતારે કે તે આ તમારે વ્યાજ.
તો પછી કે તારા બાપને કે હાડી નહીં આડે. હવે 2 રૂપિયા વાળી સાયકલ લેવા આવે છે યાર, વાત કરે છે.
પપ્પા, માર તો સાયકલ જોશે, આ તો નહીં હાલતા હવે.
એટલે પણ એ તો હાલ છે ભલો કાકો હાલ છે હમણાં કબાડા એ તો ભાવમાં મૂઘા પડે, પણ શું કરે કે
તો હાલતા નહીં હવે.
હડો પાળા પરી બતાવો ત્રી ચીબાજ હે તમારી હેલિકોપ્ટરના પંખા વાળી ચીબાજ પડી સાયકલ.
હે એ આલિયા જો આ એનું
હા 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 ઓય યો કયો નાચેલો હે પંખો હેલિકોપ્ટર નો
આયો આયો નાચો એવું
એવો હે માં? આ તો પ્લાસ્ટિક નો હે, આ તો ગારો ના ઉડે ઈ પંખો હે. આ તો
આનું છે યાર. આ બાણું બે કાચની
આ કાચ નથી, આ તો એમને મેળવીથી સોટાડી હે ભલા કાકા.
યાર, કાચ છે જુઓ, અમી રીતે જુઓ, કાચ છે જુઓ યાર.
અલા ભલા કાકા તમે ઘંટા પણમાં તો તમે ગાડા જ બસ આચે હે, આ સાયકલો જ નહીં આચી હોય તો આ તો છોકરાનું હોય.
હે આ બાળો ટંકોડી હે.
ટંકોરી તો હોય જ કે મોય ટંકોરી સાયકલમાં તો ટંકોરી હોય જ કે.
હે એવું
તો હવે કિંમત બોલો ને, હવે આ છોકરાને કરો રાજી આલી તમે કો ભાવમાં થોડા.
9000.
અરે નવ તો ભલા કાકા ના હોય, થોડા આમ વ્યાજબી હાવ કરો.
ના ના મેં ના એના એને આકણી જો ના ના એના કરતી ન જો.
અલ્યા તારી લ્યા કાઠું કર્યું હા તો.
થોડા થોડા આમ થોડા ઉતરો થોડા.
આઠ આઠ.
આ મને મૂકા પડે ભલા કાકા, 8000 રૂપિયા હે.
તો નીકળી જો કે યાર, નહીં જોતી સાયકલ, તમાર કોમ નહીં, નીકળી જો.
એટલે આ તો પૈસા મૂકી પડે ને આપણે નથી લેવી ને આપણે ચેક બજારમાં જહાન લાવશે.
ના, મારા હારી જ લેવી તો હવે.
એટલે પણ આ તો પણ મૂકો કે એનો ભાવ વધારે, એનો એમાં ભેળો કરીએ ભાવ.
તો મારા હારી જ જોવે.
આજ ગમી ગઈ તને?
હા.
એટલે આ તારી કાઠું કર્યું હોય ને આ તો લ્યા. ભલા કાકા, છોકરો કે મને હારી સાયકલ ગમી ગઈ હે.
હે? ગમે ગયું તો લઈ આવો, 8000 રૂપિયા આલીને જતા હાલ લઈ દો.
એવું એમ?
હે?
તો પણ એ વાયદો રાખવો પડશે થોડો.
બ્રાન્ડ ક્વોલિટી બ્રાન્ડ.
એ બરાબર તો ભલે, પણ વાયદો રાખવો પડશે થોડો.
હે?
ઓય.
વાયદો યાર, અમો વાયદો ના હોય.
ચમ વાયદો ખાલી કેટલા દાડાનો ખબર હે?
હા.
આ હવે આ દૂધનો વધારો નખાય ને એટલા દાડા ખાલી બસ હે?
એવું?
તો
પણ જલ્દી હાલ અને બાળો આ લાઈટ.
આ લાઈફ થાય હરિયામાં.
લાઈટ આલી હે ને, આ તો શેઠ લાઈટ પેલી ગાડીની છોડી નાખી જો આ.
એવું હે એમાં ચી ગાડીની?
તો પછી હા.
ચી ગાડીની લાવી હતી?
100 રૂપિયાની.
સ્કોર્પિયાની કે સ્કોર્પિયાની?
100 રૂપિયાની.
એટલે આ તારે ભલા કાકા તો બોલતાય નથી આવડતું. ગાડીનું નામ હે સ્કોર્પિયો કે સ્કોર્પિયો? આ ચેતી છે સ્કોર્પિયો લાયો હોય નહીં.
હે?
સ્કોર્પિયો ના કહેવાય નહીં, એને કહેવાય સ્કોર્પિયો.
હવે જે કહેવાય ઈ.
બસ ગાડા છે ને બે બસ રોટવે ખેંચે ઈ બળદના.
ભાઈ અમારે ત્યાં બીજું કોમ હતું તાન, હવે તો અમે કઈ ના છે.
લો તો હવે હાલો રે છોકરા રાજી કરો તમે, અને તમને વધારો થાય ને એટલે હું પૈસા તમને ભરી જાઉં. હાલ હાલ લઈ જઉં પરી સાયકલ.
એવું? પૈસા આનવા પડશે.
એટલે પાક્કું માતાજીના બસ હે?
એવું?
હા.
હારું તાન લઈ ગયો તાન.
હો.
લઈ ગયો.
એ હારું, હું સંપલ પહેરીને આવતો.
અહીંયા તારામાં બુદ્ધિ છે? અલ્યા વધારે કહેવાનું તું રોવરાન મુ 12,000માં વેચાવ. નારો મારો છો નડ્યો મને.
જો હવે હેડા મેં તો ભલા કાકા.
હેડો હવે, હેડો હેડો.
હો. એ હારું, તમે તમને વધારો થાય ને ના. હો, હવે આવજો તો.
આવશે.
એ હો.
અરે આ તાની લાઈટ તાણે ભમરાળી હતી, આજ વેચાઈ ગઈ છે આપણું જો હવે હળાશે જીન આપણી.